Delhi liquor policy કેસમાં ધરપકડ કરાયેલા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ માટે વચગાળાના જામીનની માંગ કરતી PIL પર આજરોજ દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થવા પામી હતી, જેમાં દિલ્હી હાઈકોર્ટ અરવિંદ કેજરીવાલની જામીનની માંગ કરતી અરજીને ફગાવી દેવામાં આવી હતી અને અરજદાર પર પંચોતેર હજાર રૂપિયાનો દંડ ફટકારાયો હતો. મહત્વનું છે કે દિલ્હી હાઈકોર્ટમાં કાર્યકારી સી જે મનમોહનની કોર્ટમાં બે કેસ છે. પ્રથમ જામીન પર PIL, જે એક કાયદાના વિદ્યાર્થી દ્વારા કરવામાં આવી છે. આ અરજી We the People of Indiaના નામે કરવામાં આવી છે, તો બીજા કેજરીવાલની ધરપકડ અને રિમાન્ડ પર, જે બંને પર સુનાવણી કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.